તમે શું જાણો કે ધર્મની કેટલી ધાર છે? કરોડો કપાઈ ચૂક્યા છે અને લાખો તૈયાર છે. પંડિત, પાદરી અને મૌલવી તે તેના દુકાનદાર છે. તમે તમારી મરજીથી નથી પેદા થયા અને તમે તમારી મરજીથી નથી મરવાના, તો પછી આ વચ્ચેની જિંદગી છે ને, તે તમે બીજાની મરજીથી શા માટે જીવો છો? તમારી ઈચ્છા અને તમારી સમજણથી જીવો ને, બીજા કહે તે રીતે શું કામ જીવો છો? શંકરજી પોતાના પુત્ર ગણેશને નહોતા ઓળખી શક્યા અને રામજી પોતાના પુત્રો લવકુશને નહોતા ઓળખી શક્યા, પરંતુ આ રામ ભક્તો છે ને અને શંકરજીના ભક્તો, આ બધા અંધ ભક્તો જે છે ને, તે કહે છે કે શંકરજી અને રામજી તે અમને ચોક્કસ ઓળખશે, અમને ચોક્કસ જોશે, અમને ચોક્કસ લાભ પહોંચાડશે. મંદિર તરફ જતો રસ્તો છે ને, તે તમને તમારી જિંદગીને માનસિક ગુલામી તરફ લઈ જતો હોય છે. જ્યારે સ્કૂલ તરફ જતો રસ્તો હોય છે ને, તે તમને શિક્ષણ તરફ દોરી જાય છે અને તમારી જિંદગીને પ્રકાશમય બનાવે છે. જે ઘરની સ્ત્રીઓને વારંવાર મંદિર જવાનો નશો હોય છે ને, અને જે ઘરના પુરુષોને શરાબ પીવાનો નશો હોય છે, દારૂનો સેવન કરવાનો નશો હોય છે ને, તેવા ઘરો ચોક્કસ બરબાદ થઈ જતા હોય છે. તેવા ઘરોમાં બરબાદી આવતું કોઈ રોકી શકતું નથી. કોઈ પણ વાતને તમે તરત જ માની લેશો નહીં, ભલે તેને કોઈ મહાન માણસ કહેતો હોય, મહાન પુરુષ કહેતો હોય, કોઈ ગ્રંથોમાં લખ્યું હોય કે ગમે તેવા ધર્મની અંદર લખ્યું હોય, પરંતુ તે વાતને તમે તરત જ માની લેશો નહીં કોઈના કહેવાથી. તે વાત પર વિચારો, તે વાત પર તર્ક કરો, તે વાતને સમજો અને તમને પોતાને યોગ્ય લાગે તો જ માનો. પૂજાપાઠ, હવન અને બીજા જેટલા પણ પાખંડો છે, જો તેનાથી ભલું થતું હોત ને, તો આ દુનિયાની અંદર બ્રાહ્મણો બીજાના ત્યાં હવન અને પૂજાપાઠ કરવા ન જાત, પણ પોતાના ત્યાં જ હવન અને પૂજાપાઠ કરીને આખી દુનિયાને પોતાના ત્યાં જ પોતાના કબજામાં જ લઈ લેત. પરંતુ તે બીજાને ત્યાં જાય છે ને, તેનો સ્પષ્ટ મતલબ થાય છે કે તે પાખંડ છે, પાખંડ ચલાવે છે. હવન પૂજાપાઠથી કોઈનું ભલું નથી થતું, પરંતુ જે હવન અને પૂજાપાઠ કરે છે ને, તેનું પોતાનું જ ભલું થાય છે. શિક્ષણ અને સંસ્કાર તે જિંદગી જીવવાના મૂળ મંત્રો છે. શિક્ષણ કોઈ દિવસ ઝૂકવા નથી દેતું અને સંસ્કાર કોઈ દિવસ પડવા નથી દેતા. કોઈ પણ છોકરું હોય, સ્વાભાવિક રીતે પેદા થાય છે ત્યારે નાસ્તિક જ હોય છે, પરંતુ જેમ જેમ છોકરું મોટું થાય છે ને તેમ તેમ તેને ધર્મ, જાતિ, દેવી દેવતા અને ભગવાન વિશે સમજાવવામાં આવે છે. એટલે ધર્મ, ભગવાન, દેવી દેવતા આ બધું છે ને તે અસલ નથી, નેચરલે નથી, પરંતુ સમજાવી દીધેલું છે, શીખવાડી દીધેલું છે, છોકરાઓના મગજમાં ઘુસાડી દીધેલું છે. અંધવિશ્વાસ અને પાખંડવાદ છે. જો તમે ગમે તેવી પરિસ્થિતિમાં શાંત રહેતા શીખી જશો ને, તો દુનિયાની કોઈ પણ તાકાત તમને હરાવી નહીં શકે. પ્રસન્ન તે છે, સુખી તે છે કે જે પોતાની કિંમત જાણે છે અને પોતાની કિંમત કરે છે. દુઃખી તે છે જે પોતાની કિંમત નથી જાણતા અને બીજાની કિંમત કરવાની કોશિશ કરે છે, તે દુઃખી છે. એ છે કે ગંગા નદી દેવી જેવી છે, ગંગા લોકોના પાપ ધોવે છે, પરંતુ હું ગંગાને દેવી નથી માનતો. હું ગંગાને દેવી ત્યારે જ માનીશ કે જ્યારે ગંગા લોકોના પાપ ધોવાને બદલે પાપીઓને સજા કરે, પાપીઓને દંડ કરે, પાપીઓનો સંહાર કરે, ત્યારે જ હું ગંગાને દેવી માનીશ. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.